હા, મોસમમાં પેક બેક માર્યો તો મજા આવે. પણ આ ગીજામાં પૈસા તો હે નહીં, જોવા દે ગીજામાં પૈસા. હા, કઈ ગીજામાં પૈસા નહીં. આ મોસમમાં દારૂ પીવો હ, પણ કરું શું? પૈસા નહીં. હા, ભેગો દારૂ નહીં. જિંદગી દારૂ પીશ, ગાડી લાવીશ ને બંગલો બનાવી દે. એ જફા મારી જ નહીં. હારું, જમીન વેચવી છે, પણ દલાલ મળી જાય તો સારું. હા. જમીન વેચવા માટે એમાં દલાલની જરૂર પડશે આપણને. દલાલ, હા, એક માણસ છે મારા જોડે. એક દલાલ છે મારા નજરમાં, મુકેશ નામનો. ને ફોન કરું, ઘરે બોલાવું અને વાત કરી લઉં બધું કે આમાં એક વીઘો આપણે આપી દઈએ અને દારૂ જ પીવો હ અને ગાડી લાવી દઉં ને બંગલો બનાવી દઉં, શાંતિ ઊંઘી રહું. હા મુકેશ, માં ઘરે આવી જા. હા, કામ છે થોડું. હા, જે હોય બધું આવી જાય ને તું ખાલી. હા. મારે નતો પીવું તઈ. ઓલે પીવાનું પીવાનું. એ વીઘો ઉડાડી મેલું, આખી ઘેર દારૂ પીવો. મારા છોકરાને બાઈક લઈ આલું, ગાડી લઈ આલું ને બધું. એ વિન્યા, પાણી લઈને આવજો.
લો કાકા.
પણ તારા ગાડી જોઈએ કે બાઈક જોઈએ?
ગાડી.
ગાડી?
ઓવા.
હારું, અને ફોન?
તું એપલ વાળો.
બધું આવી જાય છે, ટેન્શન ના લે.
તમે પૈસા ચોરી આવશો.
તારે બધું નહીં જોવાનું, તારા ઘરમાં આવીને સોનું મનું.
એ હું રમવા જાઉં.
હા, પાહો આવજો જલ્દી, મહેમાન આવે.
એ હાર.
હા, દલાલ કેટલો રહ્યો કે ચડતી નથી રમ. લે, આ દલાલનો ફોન આવ્યો. હલો, અરે આ શેડો હે ને, અહીં અંદર આવી જો યાર. રિક્ષા પડી હે ને? નહીં પડી? હા, તો પેલું પતરાનું શેડું હોય ને તો અહીં આવી જાઓ અંદર. બરોબર, હું જ બેઠો છું, અમે ખાટલામાં જ બેઠો બહાર ઓસરે. હા, આવો આવો. થોડા દિવસની વાત છે ભાઈ, મારે તો જલસા એ જલસા છે. એક વાર કોઈ જમીનનું કામ પતી જાય ને પછી તો આ ઉડી નહીં રહે એમ, બંગલો બની જાય ગાડી. આ દલાલ આ જો. બેહો બેહો, આવો આવો, બેહો એ ગાડી.
તમને શું કામ હતું?
અરે, આપણે એક જમીનનો સોદો કરવાનો, મારી જમીન, હા. 1 કરોડ રૂપિયા ભાવ મેકવાનો, બરોબર?
ચમ એ
પાર્ટી લે તમારું બધું, મારે જરૂર પડે પૈસાની. હવે હું તમને એમ કહું, હારી પાર્ટી લેતા આવો, બરોબર? પાર્ટી હા તમારા જોડે?
હા અને
હા, તો પછી લેતા આવો પાર્ટી બાર્ટી, કારબાર લેતા આવો અને આપણે પછી જે ભાવ થતો એ ભાવ કરી દઈએ, આપણે આપી દઈએ, બરોબર ને?
બરોબર, સારો છે, વિશ્વાસ વાળો.
સારો માણસ છે ને, વિશ્વાસ વાળો માણસ છે ને? હા હા, આપણે એક કામ કરો, એમને તમે કાલ લેતા આવજો કે આપણે વાત કરીએ, બરોબર? બરોબર. પાણી બોણી પીવો તમારે?
લેતા હું ચાંદના વાતો કરો યાર, આખી યાર ફોન પીવા દઈએ.
અલે આપણે આ તો જમીન વેચવાની પેલી હરાખા ને એટલે બધું ભૂલી જવાય, ટેન્શન ના લેતા તમે. અમારે તો માટલાનું પાણી હોય, તેમ કે અમે તો ગરીબ હોય. જમીન વેચાશે તો ફ્રીજ લાવી દેવાનું આપણે. હવે એ કોમ નહીં થાય. આ તમે એક પાર્ટી વાળા તમે આવો.
બોલો. હા, બિહાર જ ફોન કરું.
તમે કાલ કહેતા હતા ને?
હા, બિહાર જ ફોન કરીને પૂછી લો તમે.
આવી જાય ને તને?
હા, આવી જશે.
હા, અત્યારે આવો તો સારું કે જલ્દી પતી જાય મારે, એમ કોમ અટકાઈ ના રે બધું.
હાલો ઉત્સવ, એક જમીન આપવાની થઈ, હવે લેવાની હે તારે? હાલો, લેવાની હે ને જમીન? હા, તો હું તમારું વોટ્સઅપમાં લોકેશન મોકલી દઉં હું, તમે જગ્યા પર આવી જાઓ અત્યારે. એ સારું.
આ તો અહીં આવી ગયો અત્યાર, બધો મેળ બગાડ થઈ ગયો.
બોલી આવ દારૂડિયા. એ
મહેમાન બેઠા તો માપ મળવાનું, બરોબર? ઇજ્જતથી બોલવાનું યાર.
મહેમાનને ખબર તો તું દારૂડિયું હોય.
મહેમાન હોય, મારી આબરૂ ના કાઢે યાર, બરોબર? કહી દીધું, સીધી રીતે રહી ગઈ.
હા, આ મહેમાન થોડું લાગે.
પાણી બોણી પીવું તાર?
હા, અભી હાલ થાકીને આ દૂધી ગોતો હતો ને.
બરાબર.
પાણી પાણી ભરે ને પીવું પડશે.
તું થોડો મહેમાન જાતે જઈને પીએ છે, પેલું માટલું લીજો.
હા, એટલે શું મહેમાન તો મહેમાન નો જ છું.
તો
ઓવા નકર કહી દો, બધું કહી દો. દારૂડિયું એવું, આ દારૂડિયું હો.
ખબર છે તમને, ખબર નહીં દારૂ પીવું બસ તો પછી.
ખબર તો આના ભેગું થાય તો ફલાણા કરતા મને દારૂ પીતો કરી નાખી આવું. અમે જો આ કામ કરીને બહુ તાપ લાગ્યો. હાલો, આ હું કોનમાં ફુસર ફુસર કરે? હા,
જમીન વેચવાની અમને.
લે
ના યાર,
ચમ ભાઈ જમીન વેચવાની?
મારે એમ ઘર બનાવવું હા અને બાઈક લાવી અને ગાડી લાવી, એટલે હવે કી મારું ને.
એટલે ખાલી એના માટે જ લાવવું તારે એમ? ગાડી માટે બંગલા માટે જમીન વેચી એમ?
દારૂ પીવાનો ને થોડો.
હા હા, પેલા પાંચ છોકરાનો વિચાર જરા.
તો વિચારેલું જ છે, એને બાઈક લઈ આવવાની અને ગાડી લઈ આવવાની હે. અને આ ઘર એને બંને લે, કાલ મરી જતો હતો નહીં હું.
ગાડી અને બાઈક તો સુધી જાય આખી જિંદગી. અરે બાઈક ને ગાડી ઉપર લાઈને ખર્ચા.
તો હેડશે એ તો. ના ના, એવું થોડું હોય તો વેકી મારું બધું, એવું નહીં.
તાર જરૂર છે નહીં પડી માંગે. એમાં આજે 15 વીઘા પડ્યા.
જો એક વાત કહું, મારે રોજ પીવા જોઈએ ને ગીતામાં 50 લીટર મારા હોતા નહીં, એટલામાં જમે
તે મજૂરી કરો, મજૂરી કરીને પીવો.
મજૂરી કરી કરીને મરી ગયા, શરીરમાં કોઈ રહ્યું નહીં. જો તો તમે વેકી મારો, જો તમારું વેકી મારો ને એ તો પંચાયત કરવા આવ્યા.
અરે અમે નહીં કરતા મજૂરી. આ દૂધી ગોળી ના હા. મારા છોકરા નહીં પાર
આ તમારા છોકરાની પંચાયત કરો. ઉપર હેડો,
ઉપર આમ થોડી ના જમીન બમીન વેચવાની નહીં હોય.
ઉપર યાર, ઉપર તમે મગજ અરે ઉપર નહીં યાર, ઉપર ઉપર.
દારૂ પીવા મારે ખાલી જમીન.
હવે આવતો નહીં, બરોબર ને?
આ પાવડો જોયે ને પાવડો મને એક આવે ને તમને ઊંધી થઈ જાય ને.
અરે બે દાડા પછી જમીન વેચી મારું, પછી તું આવી તું ખાલી.
હા આવું આવો.
અમે બધું મગજમાં નહીં લેવાનું, કેમ કે આ બધા ને સારું થતું જોયું ને તો અમને એટલે બધા આવી જાય, બરાબર?
હા બરોબર.
તમે પેલા આવો કે નહીં?
આવો જ છે, રસ્તામાં જ છે.
હા તો આવા દે એમને.
વેકવા દે, વેકવા દે. જાન પછતાશે ને તાને મારી જોડે હશે ને તાન હું કહી તો અત્યારે જમાનો ચેવો ખરાબ આવી ગયો, દારૂ માટે જમીન વેચી મારે કે આવું પડે. હા, જાન પછતાશે ને તાર મારી જોડે હશે ને તાર હું કહે.
If you think that I'ma slow down, don't wanna hear it talking shit, fuck the drama.
તો અમને જમી ના ઘસી નાખીએ, બરોબર?
બરોબર.
અને વિદેશ જતા રહીએ આપણે.
મને લઈ જજો પાહા.
ના લઈ જ જવાનો તું મારા નાના ભાઈ નહીં યાર.
તમે મને મેકીને જાવ તો પેલા મારા ઉપર કેસ કરી નાખ.
એ ના કરે, લઈને જતો રહીશું તારે. હું લઈને જઈને આપણે જતો રહીશું બહાર અમુક કરીને. તું કેમ ટેન્શન લે?
પછી તો આપણે ઊંચી ઊંચી ફેંકશું આપણી.
હા, અને આ કાગળમાં સહી કરી નાખી આ અમની કોઈ શક ના પડો છે, બરોબર?
હા, કોઈને શક નહીં પડવા દે.
અને આ લોકેશન એનું ચાકરનું જ છે. એ આગળ જઈએ, પછી એને ફોન કરીએ, પછી ઘસી નાખીએ, બરોબર?
હવ
લે.
કરો, ફોન કરો.
હલો મુકેશભાઈ, હવે લોકેશન પર આવી ગયા, તમે ક્યાં કર્યો? હો? હા આવો.
ના ના, એક કઈ સીતે નહીં.
આમને કહીએ પછી આપણે મને છેતરી જતું.
ના ના ના, સીતે છે.
સારા હોય તો આપણે આપી જ દેવાનું, આપણે વિશ્વાસ કરવાનો, એટલે તમારો વિશ્વાસ.
હા, આવ્યો ફોન એમનો જ લ્યો. હાલો, હા, બહાર ઉભા હો ને. એ આવ્યો, હેડો લેવા. એ આવ્યો, હેલો.
હું આવું ને હંગાત
હા હા, આવો એમ તો.
તો ચંપલ મારો. અલ્યા શેતા તો દેખાય એવું જ છે, મારા ઘર તો છે, બધા ભૂલા પડે છે.
તો દેખાતા નહીં એ કઈ.
ઉભા ફોન કરું. હા હા હા.
હા તો ને.
હા, તમે કેવું લોકેશન નાખ્યું છે, કશું મળતું નહીં યાર.
ના હોય.
હા, એવું દેખાય એવું તો હતું ખરું.
હા, ચલો મજામ.
હા. આવો હો.
હા મુકેશભાઈ, મજામ ને?
મજા મજા.
હેડો હવે આપણા ઘરે ચા પાણી કરીએ, બધી વાત કરીએ, બરોબર ને?
હા બરાબર, સાચી વાત. ચલો ચલો ચલો. હો ચલો તમને ચલો સહી કરી નાખીએ બધી.
અને આગળ આવી જઈએ.
હો હો.
આપણે જમીન લોચાવાળી નહીં હો મહેમાન, કેમ કે આપણી જમીન ચોખ્ખી જ છે,
હા હા હા, એ તો હા જ છે, એ તો વાત સાચી જ છે ને.
બરોબર?
હમ આજ તો અમને નાખી જ નાખીએ આપણે.
એટલે ટેન્શન જરૂર નહીં.
હા
હા, દુબઈ ના જઈએ.
હા
હા, એક કામ કરીએ, આપણે અંદર બેસીએ. કેમ કે આપણે બેસશું ને તો પેલો મારા ભાઈ બનાવે પેલો સુનિલ સુન્યો ખોટી સલાહ આપવા આવશે તમને.
હા હા, વાત સાચી.
અંદર બેસીએ.
હેલો ચલો. આ તો બધું ગમો નહીં બહુ તમે એક તો બા.
હવે તમારે નેનો પર પૈસા આપશો ને એટલે મોટું કરી નાખ્યું.
હા હા બરાબર.
પંખો ચાલુ કરું.
હા તો અમે એસી રહીએ.
હા.
હા
એ હા, જો ચોખ્ખી વાત છે, જમીનનો ભાવ આવે ને મેં 1.5 કરોડ રૂપિયા મેક્યો.
હમ બરાબર.
જમીન આપણે કોઈ લોચાવાળી નહીં, મારું મારા છોકરાનું નામ જ છે ખાલી, બરાબર?
હમ હમ બરાબર. અને તમારે ત્યાં નહીં જો તાન.
હા જો, હા બે આપણે બે પાણી પડતા નહીં, મને આજે પાણી પડતા, બરોબર?
બરાબર. હા બરાબર.
એ છોકરો મારો, એનું કઈ ટેન્શન લેવાની જરૂર નહીં, કેમ કે એના માટે હું બધું કરું, મારા માટે નહીં કરું.
હમ હમ ના વાત સાચી, બરાબર. હા,
આ કાકાને પાણી આપ.
છોકરા પેલા છોકરા બધું કરવું પડે યાર.
હા હા,
અમુક નાના ચઢાવડા હોય.
વાત સાચી તમારી, પણ હવે આપણા એક કામ કરીએ, જમીન જોઈએ છે, બરોબર ને?
હમ હમ જમો.
તમને પસંદ આવે તો લેજો, બરોબર?
હા
એવું જમીન જોઈ લો પેલા એમ, બરાબર ને?
બરાબર. અમે કઈ દરખું નહીં જમીનમાં.
ના દખો નહીં, પણ તમે પૈસા પૂરા કરશો ને?
હા પૂરા કરશું પૈસા યાર.
હા, પૂરા કરી દેશે, બરાબર.
હા ના ના,
કોઈ મને શેતરીને આવી ગયો ને
ના ના, પૈસા
આ બે આજે કોના પીન જઈએ તો ભાઈ.
જો હું તો મુકેશભાઈના ભરોસે તમારે એમના
શું કેવું મુકેશભાઈ?
હા, ના નહીં જોઈએ.
ભરોસે તમારા ઉપર વિશ્વાસ કરું બાકી, બરોબર ને?
હા તો હમ હા,
હા ને? હા યાર,
ચિત્રા જતા
પણ તમારું બોર્ડર તમારી જગ્યાએ સહી કરવી પડશે, એ તો કરવી પડશે.
ચાલો, તમને વિશ્વાસ કરું પણ હું એમની સહી ના કરે મારે.
અહીંયા
કરવું પડશે.
તમે આ વિશ્વાસ નહીં મુકેશભાઈ તમારી યાર.
એ પૈસા પૂરા નહીં કરે, તમે કરશો?
આ બધી જમીન રાખી એમ કયો, કઈ જમીન રાખી?
2 મિનિટ, 2 મિનિટ મહેમાન, 2 મિનિટ. એ પૈસા પૂરા નહીં કરે, તમે કરશો પૈસા પૂરા?
હા, હું કરે, હું જિમ્મેદારી લઉં પૈસા.
જવાબદારી તમારી હો, પોલીસ ઉતરે મોટું ભાઈ.
હા, જવાબદારી.
અને આ કે 100 વીઘા જમીન અમારે યાર.
હા, વાંધો નહીં.
તહેવાર વીઘા જમીન ભલે તમારી રહી, મારા તો લેવા દેવા નહીં.
મારા ભાઈને પૂછી જવા.
સાચી વાત છે?
સાચી વાત.
હા, ભલે તમારી, પણ મારા મારી રીતે રહેવું પડે.
આ કે ચોપડા અંગત લઈને પડીએ નથી ફાઇલો નહીં મુકેશભાઈ?
હા, તો આપણે બધી વાત જવા દો,
હા હા
હા
આપણે જમીન જોઈએ છે, બરોબર ને? તમે જોઈ લો જમીન, પછી આપણે આગળ વાત કરીએ.
એ હા હા, પગે ડખો ના હોય છે.
કરતી કે ડખો નહીં, આમાં છોકરો પૂછી જોયો, બરાબર ને?
બરોબર મુકેશભાઈ, બરોબર.
હા, બરોબર બરોબર.
હેડા હા,
હા
અમે આપણી જમીન બતાવી દઈએ, પછી આપડા પૈસા આપી દે ને એટલે મને. હા, તમારે પડોશી હો.
હા, આપી દે, આપી દે. હા હા.
હા, હું છોડીશ નહીં ભાઈ કોઈને. વિનય તો ઘરે રે.
એ હારું.
હું હમણાં જમીન બતાવીને આવું તો હજી તો એ જ રહે છે, બરોબર છે? જતો નહીં અને કોમમાં છે વાતો કરતો નહીં, ભાઈબંધ છે કહેતો નહીં કે અમે જમીન વેચવાની, બરોબર ને?
હારું હારું.
એ વાતો ચેક કરવાની નહીં. અત્યારે તમે ગાડી લેવાની, બધું લેવાનું લઈ લે.
મુકેશભાઈ, અમે એનો વિશ્વાસ જ નહીં યાર.
ના ના યાર, વિશ્વાસ થઈ જાય એમનો.
મારો વિશ્વાસ ના તો નહીં યાર, જમનું હોય જમીન વાળા આપવાની હોય.
તો ભાઈ હવે બોલાવો ને તાર.
એ તો ભાઈ યાદ હા, તો વિશ્વાસ યાદ.
હમ હમ પૈસા પણ આપે જ ખરે, ભણો તો આપશું માં યાર.
હા હા, તો નહીં. હવે આપણી જમીન પેલી દેખાય ને મહેમાન?
હા, તો જમ્બો હોય ગાડી.
હા, એ આપણી જમીન. હા, બરાબર.
બરાબર.
એ જમીનને કોઈ ડખા નહીં લાગતા, હદ નહીં ડખા, હદ નહીં, સમજે ને તમે?
હા હા. હમ હમ લખો વાવે ના જઈએ ને.
તમારા ડખા ના આવે જેવા પણ.
ના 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 હોય
હા, પહેલા કહી દઉં, મારામાં તો નહીં ડખા.
તો પછી.
જો આજે આપણી જમીન. હા હા, એ આપણી જમીન, બરાબર.
બરાબર.
1.5 કરોડ રૂપિયા ભાવ મેક્યું મેં. જમીનમાં કઈ જ લોચા નહીં. પણ આગળ આવીને તમે જોવું હોય જુઓ, તમે તમારી રીતે જોઈ લો જમીન.
જમીન તમારે આગવી? હા
હા, બી મારે એકલા નહીં.
હા. અને કેટલા વીઘા?
2 વીઘા.
બરાબર. પણ જમીનનો ભાવ કરોડ રૂપિયા ભાવ રહેશે. જમીનનો ભાવ કરોડ બરોબર.
1.5 કરોડ.
હા,
અરે પણ દલાલને પૂછી લો તમે, શું ભાવ નક્કી કર્યો? કના દલાલ બોલો ને તમે,
એ તો હાલો આપણે પેલી વાત કરીએ, બરાબર?
1.5 કરોડ છે.
તો બે મિનિટ કરી આપો તો ચો ભાઈ, અને આપણે તો ઘસી જ નાખવાનું હોય ને, નહીં સહી કરા દે ખાલી.
ઘસીને બહુ આગા નાખી જઈએ આપણે તો.
હવ જમીન હારી જો,
હા, જમીન તો કડક લાગે.
અને જમવાનું બધું ખાવાનું શું કેવું આપા છોકરો.
આગળ નદી હે ને.
હા, સારું, ચલો.
શું વાતો કરો બે જણા?
એ તો અમારી બેનની વાત ના હોય, મારા ભાઈ ને મારી બેનની
તો તમારો ભાવ શું કર્યું
તો આગળ વાત કરી, મેં વાત કરી આપણે.
તો?
બેન મેં વાત કરીને આપણે.
હા બે હા, આગળ દલાલ અમને બે ને તમે આગળ જાઓ.
એ આમ દલાલ કેવા
ગમે તે
આ બાપા, હા, એ બે હોય સગવડ ને તમે બોલો.
ઘરે સગવડ આવી ગઈ, શું સગવડ હતી?
પણ એવો બનાવવો જોઈએ.
પણ કશું નહીં, જમીન પડી રહી એટલે વેચી મારવાનું.
બરાબર.
મજૂરી કરતો જ નહીં હું, આમાં પડી જ રહી. શું કર્યું ભાવ બોલો?
ભાવ તમે કીધું ખરું, મેં એક કરો બરોબર.
કેટલા?
1.5 કરોડ.
હા તો ચલો, બરાબર. તમારું નહીં, મારું નહીં, 1 કરોડ 20 લાખ.
ચાલશે તો.
બરાબર.
ચલો, બરોબર, ડન ને?
બરોબર.
લાવો બોનું હેડો.
ડન. બોનું ઓનલાઈન કરી દઉં.
નંબર અમારો દલાલ જોડે મારો નંબર લઈ લ્યો.
ઓહો હા હા, બરાબર,
બરાબર, નંબર તમે મોકલી દો એમના.
મોકલી દઉં.
બરાબર ને?
મોકલી દો. બરાબર,
પૈસા પૂરા કેમ થાય?
થઈ જશે મહિનો, ખાલી મહિનામાં જ.
મહિનો 2 મહિના હાલે તો
મુકેશભાઈ મૂકી જો, આપણું કામ પૈસા આપી જ દેવાનું કંપા.
ઓ
બરોબર. બીજું શું કરવાનું બોલો મારા? હવે
તમારા ને આ કાગળ ને કાગળિયો, કાગળ સહી કરવાનો તમારે.
એ સહી કરવાનું, બીજી વખત સહી કરવાનું આવે ભાઈ?
હા તો આવશે જ ને, પહેલી વાર, પહેલી વાર આવશે, બીજી વાર આવશે.
આ પહેલી વાર નહીં આવે ને? હા, અત્યારે સહી કરી નાખો, બરોબર ને?
હા
પછી પૈસા પૂરા કરી દેજો મારા, જો જરૂર છે મારે એટલે.
હા, તો કરી દઈશું, વિશ્વાસ નહીં યાર, તો પૈસા તો નાખશો ને.
હા,
અને તમે દારૂ વધારે પીવો એટલે પૈસા બોનું આલ્યું.
કોને કીધું દારૂ પીવું?
હા, અમને કીધું તો અમને.
મદદ કરી દીધું તમે?
અમને પૂછી દીધું, કહી દીધું. તમે દારૂ પીવો એટલે પૈસાનું ધ્યાન રાખજો તમે.
હા, વાંધો નહીં, પીવું હેડા. લાવો તો સહી, ચો સહી કરવાની?
તારા તારા બધી વાત કરવાની જરૂર તો આપણે ઘસી નાખવાનું હોય એમનું, બરાબર?
આપડે તો ઘસીને બહુ આઘું ના જાય.
તો પછી દારૂ દારૂ બાર વાત કરે, આપણે બોલ્યા દેવા, આપણે જમીનથી મતલબ.
લાવો સહી કરી નાખો.
તારા તારા બહુ બધું. હા, હવે પેન આપનો અમનો સહી કરી બધે સહી કરવાનું તો
ચો કરવાની બોલો? ગુજરાતી બરાબર, ઇંગ્લિશમાં?
તમને જેમ ફાવે એમ કરો, તમને જેમ આવડે એમ.
શું લખ્યું આ?
આ જમીન બધું તમારે જે બધું હોય ને એ બધું.
મને વાંચતા નહીં આવડતું એટલે કહું.
હા તો હમણાં હમણાં આપો.
શું લખ્યું?
તું બરોબર જ લખ્યું તમે તારે સહી કરી દો ને.
અહીંયા કરવાની? અહીં
હા હા, એ કરી દો ને, લાલ લીટો એ.
આ બાજુ મોડી બસ. અને આ બાજુ કરવી પડશે. આ જેટલા 15 બધા કરવી પડશે.
અહીં
હા,
હા, એ કરી દો.
બીજી
એ કરો,
નહીં.
એ કરો.
અહીં.
બસ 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 બસ. લો
બસ, ચલો ફાઇનલ, બરોબર ને?
હો, તમે મારો નંબર નાખો, હું તમને પૈસા ઓનલાઈન કરી દઉં.
1 કરોડ 20 લાખ રૂપિયા.
હા, નાખું જ ચાલો.
કેટલા નાખશો બોનું?
50,000
ઓકે, ચાલશે, ચાલો.
બરાબર?
હા હા,
બરાબર ને મૂકી દો.
બરાબર.
મહિનામાં પૈસા થઈ જાય, બરાબર? મહિનામાં તમારે કેશ બધું આવી જાય, સાચે જ ને?
થઈ જાય.
હેડો, બરોબર ને? હવે તમે મહિના પછી પૈસા પૂરા કરી નાખજો. બીજી સહી કરવાની હોય તો હું કરી નાખે, બરોબર ને?
હા, એ તો બીજો તમે આવશે ને સહી કરવા પાવ.
હા ને? હા, હવે તમે જતા ને મહેમાન, બરાબર?
હમ હમ હાવ
પૈસા નાખી દેજો, આ નંબર મોકલી પૈસા નાખી દેજો, બરોબર ને?
હાવ, બરાબર.
હા ને?
પછી મળે, બરાબર?
હા, છેતરતા નહીં હોય યાર, વિશ્વાસ કરે તમારો ઉપર.
હા, ના છેતરી યાર. હા હા હા, ના છેતરી.
હા ને? આવજો હા મહેમાન.
હા, આવજો આવજો આવજો.
આવજો આવજો આવજો.
હા, તમારી જમીન આવી એ ભાઈની જમીન આવી છે અને ભાઈ દારૂ પીવો ન
બહુ દારૂ પીવે.
એટલા જમીન દારૂ હા રસ્તો થઈ ગયો રોજ પીવા માટે હે ને. સારું હેડો, આપણે જમીન ઘસીને મારવી બીજે છે પાછું આવું સહી કરાવવા. શું કેવું તારું?
મારી દલાલી કેટલી થઈ તાન?
20 લાખ.
20 લાખ?
હાવ.
હા, હેડો તાન મળીએ પછી.
હવે બીજો ને તમે લેતો પૈસા, બરોબર? 20 લાખ રૂપિયા, બરોબર ને મા ભાઈ?
હા, વાંધો નહીં. બરોબર, હેડો મળીએ તાન.
ચલો, હા આવજો. હા આવજો. ઘસીને નાખી આપણે. જો આ પેપર આપણને ઓન થઈ એટલે અમને તાકાત નહીં આવો તો ખબર, આપણે સહી કરી નાખીએ. હવે મારે પોલીસ પોલીસ ના કરી ખબર, સમજો?
હમ.
હા.
Pulling up black windows once you go down. You must be.
તો ગંગા જલ હુએ હમ પિયે તું હી શરાબ.
ઓહો, એના માટે જમીન વેચી હતી એમ ને?
હા, મારે જે કીધી જ ના.
પાછા છોકરા હોય એનું શું કરવાનું તારે દારૂ પી?
મારો છોકરો, હું મારો છોકરાનું વિચારું બરોબર, તારા નહીં, તારા છોકરાનું વિચારવાનું.
એના કરતા પાવડો લઈ મજૂરી કરી હોય ને તો કોઈક મજૂરી આવે.
પર બહુ મજૂરી કરી મેં, બહુ કરી, અત્યારે પૈસા વાળો થઈ ગયો હું.
પૈસા થઈ જાય એટલે શું કરે છે?
દાના યાર બસ બાકી નાખે બધા તારા.
એટલે પાનને દોત પાન પાન પાનને દોત પાનને પણ એક તો જમીન વેચી હા અને ગહી ગહી નાખી ગયું પેલું લાગે.
લે માપે રહ્યો તો સારું હો, એટલે માપે રહ્યો તો સારું હો. ના ગયો તમને ગયો.
સહી કેટલી કરી એમ કે સહી કેટલી કરી?
એક જ વખત કરીશ ભાઈ, બરોબર?
હા,
50,000 બોનું આપીને જો બીજા મહિના પછી પૈસા આવવાના.
પાટી જી તાન ના આવે જમીન હવે ગહી નાખી ગયો હવે તારું.
ના જાય કશું ના જમીન જાય મારી જતી હોય તો મુકેશ જવાબદારી
એમને ખબર કે આ દારૂ રહ્યું, બરોબર? આ દારૂ રહ્યું એમને ખબર. પછી હવે તો દારૂ તમે દારૂ ના કરતો, દારૂ ના કરતો, દારૂ રહ્યો તો દારૂ દારૂ ના કરતો શું કરું?
દારૂ દારૂ ના કરજો. હા,
હાથ કોના ઉપર ઉપાડે? હાથ કોના ઉપર ઉપાડે? હાથ કોના ઉપર ઉપાડે તી?
તારા ઉપર એવું કરે કે
એક તો જમીન વેચીને બેસી પાછું નહીં કરે આજકાલ.
જાને રહી છે
હાથ કોના ઉપર ઉપાડે તી? હાથ કોના ઉપર ઉપાડે?
અને આ જાય તું કીધું ને
હાથ કોના ઉપર ઉપાડે તી?
તારા ઉપર ઉપાડે તું કર લે કે આ જોજો ઓળખું.
કોનું મન ઓળખાતું હતું? પાવડો યા પાવડો તે કરી કરીને હાથ મજબૂત થઈ જાય. એક પછી ને ત્યાં પગથિયામાં પડે ને
આ હાથે મજબૂત જ છે, નીકળીને જતો રહી.
આ શરીર કેવું થઈ ગયું તારું?
મારા ઘરે તને ઉપર
આ પીપીન શરીર કેવું થઈ ગયું તારું?
મારા પૈસાનું પીવું, તારા પૈસાનું નહીં પીતો.
આમ
મારા ફોન ના ગુરુ ગયો પડે તારા
ખબર નહીં હતી તો મારું ઓળખતો નહીં. પેલાના ટોટિયા ભાગીને બે આવ્યો હું.
ઉપર એક
હું જા સાનું માનું, એક તો પીને આવ્યું છે ને નાટક કરાવ, આડા નાટક કરે પણ. વિને
હા?
આજે તા કાકો પેન પડતું થયું તું તે દારૂ પીને તે લઈને આવ્યો ઘેર પડવાની. હા, આ જમીન વેચી મારી ને તમે?
પૈસા ચોઈ લાવ્યો? ઓહો.
ચમ વેચી દીધી જમીન?
મને તો એવું કે ગાડીઓ, બાઈકો, ફોન બધું લઈ આલે.
હા, તો એના માટે જમીન વેચી એમ તમે?
ઓહો.
કશું આવવાની 50,000 નું પેલી સહીઓ કરીને આવી ગયો, બરોબર?
હમ.
કે હવે તમારે આખી જિંદગી ભીખ જ માગવી પડશે ને હવે હારી પડતું થાય દારૂ પી પીને. હા, તો જો હવે આખી જિંદગી ભીખ જ માગવાની અમને.
હા. ના પાડે તો પીપી કરો.
દારૂ માટે તો અમને જમીન વેચી.
ફોને ભરતા તો
બસ આવા આવા ઓર્ડરો કરો આવા.
હમ. ના પાડે તો પીપી કરો.
દારૂ મારે જમીન એ છોકરાનું વિચારો બહાર
હમ.
આપવાનું પાણી બંધ જાય. અહીં અમે મજૂરી નહીં કરતા, અમે મજૂરી કરતા જોર આવે.
એટલે ફોન કરીને પૈસા તને નાખવાના.
ક્યાં પૈસા? પૈસા પતી ગયો, હવે નહીં આવે પૈસા. પૈસા એ કરીને નાઈ ગયો એવું સમજવાનું. એટલે કહીએ તો પૂછ્યા કરે ને, કોઈ પગલું ભરશો નહીં તમે.
સારું, જા તું. શું પૈસા?
એટલે આ હજુ મારે પાવર ના કરે, ખબર ને? પાવડર જાલીને હાથ મજબૂત થઈ ગયા.
અરે આને મોકલ ને ઘરે યાર.
શું થાય?
ખાલી ખોટું તમે જાઓ ને તો બાભણ થશે.
શું થાય? હા
એ તમે ખાલી ખોટું કરો, બાભણ થશે.
હા હાથ જે ને હમણાં ને પડી દેવાના હમણાં.
હારું.
હજી મને ઓળખતો નહીં ને તો આ સુતો પાવડો હે ને પડી જાય અમને.
પૈસા તને મહિનો પૂરો થવા આવ્યો, પૈસા જો આયા નહીં. હજુ એમ દેખાતો નહીં, આવતો નહીં. દલાલને ફોન કરા દે. હલો, હા મુકેશભાઈ, હા તમે પૈસા આપવાના હતા ને મારા પેલા પાર્ટી વાળા પૂરા કરવાના હતા ને. શું કહેવાય, જતો રહ્યો એમ ચો જો વિદેશ? હા, તો એનો ભાઈ તો હે, એનો ભાઈ જતો રહ્યો, નહીં ગયો, ગુમ થયો એમ. હારું, કશો હતો નેડો, તું હાથમાં આવતો ને તારા બેડા લાલ થઈ જાય. આ દલાલ મળી જાય ને મને, પૈસા બધા ચૂકવી દઉં મારા. ના આપો તો બસ પાડ નાખ. દલાલ હારો છેતરીને નાહી ગયો મને.
આ દલાલ હાલ લાગે. બરોબર. એ જમીનના પૈસા લે, શું કર્યું?
ઉભા તો રહ્યો પણ.
હા, પૈસાનું શું કર્યું?
ઉભા રહ્યો, વાત કહું તમને, સમજાવું, તમને સમજાવું, ઉભા રહ્યો.
લોચો નાહી ગયો પેલો. એ લોચો નાહી ગયો.
શું મેટર છે ભાઈ?
ઉભા રહ્યો, તમે સમજાવું સમજાવું. એ બે મને જ દગો આપીને જતા રહ્યા ને.
શું થયું? કેમ ભાઈ તું જમીન ઘસી કેમ ના આવી ગયો?
દલાલી તો લઈ લીધી હે, દલાલી તો લઈ લીધી હે.
હા, ઉભા તો રહ્યો, ઉભા નહીં લીધી, મને આપી જ નહીં દલાલી ને.
દલાલી એમ નહીં તો પણ જમીન ઘસીને કેમ ના આવી ગયો?
નહીં આપી મને જ.
જમીન ઘસીને
એટલે હું શું ગયો જ નહીં, હું તમારા જોડે નહીં આવતો યાર.
પૈસા લઈને દલાલ,
અરે પૈસા મારા જોડે જ નહીં, જોવા નહીં યાર.
પૈસા કાઢ એમ.
પૈસા લાય, પૈસા લાય.
પૈસા કાઢ,
મારે નહીં.
પૈસા કાઢ કીધી ને.
એ નહીં યાર, મારા જોડે પૈસા.
હા દો.
પેલા બે મને જ ઘસીને નાઈ ગયા ને.
આમાં તમારી ભૂલ છે ભાઈ. હા, પેલી દારૂ માટે જમીન વેચવી હતી.
જમીન જતી રહી યાર,
હલો બાઈક એમ નહીં, બાઈક ગાડીના સપના જોતા હતા.
મારી દલાલી નહીં આપી ને.
હવે ઘરે સાયકલ લો વેચ નહીં, 50,000માં કરીને આવી ગયો.
શું કરવાનું? હું તો જમીન વગરનો રહ્યો. 50,000 પેલો ગહીન નાહી જો. અરે મારી જોડે હતી, જોડે હતું આવ્યું
પણ એમાં તમારી ભૂલ છે ભાઈ. ઓવા
કે મારી ભૂલ હતી, એમની ભૂલ ના હોય.
કારણ તો ના કે માસું કરીને તો ગાડી લઈ આ પેલું અડધું સફરજન ને અડધું સફરજન વાળો ફોન લઈ આવ્યો ના, એવું બધી વાતો કરતા હતા.
મને ખબર એને આવું કરવાના.
અને લો પેલું નોકિયા નો વાપરો ફોન.
100 મહિનાની અંદર મારા પૈસા ચૂકવી નાખજે, બરોબર ને? 100 મહિના તને આપ્યા, આપ ગમે તે કઈ તો આપ.
હું જોઈ લાવું, મને જ પાછા પૈસા પાછા નહીં આપે ને.
તો હું કરું? દલાલ વચ્ચે દલાલ ના ચૂકવો ભાઈ.
જવાબદારી લીધી હતી ને
તો ભાઈ
જવાબદારી તો લીધી પણ મને જ નહીં ખબર નહીં ભાઈ આવી ગયા.
તારે કેટલા વીઘા હતા? કેટલા વીઘા?
તો 2 વીઘા હતા.
વીઘા કેટલા હતા?
હા, તો બે વીઘા મારી, બરોબર હે.
હા, 2 વીઘા. હા, એ સહીઓ કરાવી દેજો બરોબર.
હા
હા હા, કાગળ લઈને આવો. હેલો લે, કાગળ લઈને આવો.
હા, એટલે નહીં આપો તમે
હે ભાઈ, કાગળ લાવવાનું કીધું તમે, એમને નહીં બોલાવ્યો. કાગળ લાવવાના જમીન. ચલો.
જમીનના પૈસા તું આપી દીજે, બરોબર?